હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું તમારો પ્રિય મિત્ર નવીનમાં છે એક નવા બ્લોગ સાથે અંબિકા અગરબત્તી મલેકપુરની અંદર. મિત્રો, આ વિડીયોના માધ્યમથી હું આપને બતાવવા માંગુ છું કે અંબિકા અગરબત્તી મલેકપુરની અંદર તમને રામા મંડળના વસ્ત્રો, એટલે અત્યારે જે સિઝન જે ચાલી રહી છે તે તમને દરેક આઈટમ તમને એકદમ રિઝનેબલ ભાવે તમને મળવાની છે. તો તરત જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી મલેકપુરની. અને આપણે એડ્રેસની વાત કરીએ તો આપણું જે એડ્રેસ છે તે મલેકપુર, ભવ્ય સિલેક્શનની બાજુમાં, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. અને જો એડ્રેસમાં જો કદાચ ખબર ના પડતી હોય તો આપણો કોન્ટેક નંબર છે 99044 64295 પર કોલ કરી અને તમે મુલાકાત લઈ શકો છો. તો તરત જ મુલાકાત કરો અંબિકા અગરબત્તી મલેકપુરની. ત્યાં તમને પૂજાપાની તથા રામામંડળના ડ્રેસ તથા કટલરીની આઈટમ તમને દરેક આઈટમ તમને એકદમ રિઝનેબલ ભાવે તમને મળી રહેવાની છે. જય માતાજી, જય રામાપીર.